ફાઇનલી મિત્રો, તો જય માતાજી, જય મેલડી. મને અત્યારે તો મસ્ત મજાના તૈયાર થઈને આપણે નીકળી ગયા હવે આમ કઈ બાજુ, એટલે સતરંગ બાજુ જ આવી છીએ. અમને ખબર તો હા, તો થોડી ઘણી મસ્તી કરી લેવી ને બાજુ મસ્ત મજાનો ન્યુ પેટ્રોલ પંપ બની ગયો છે ભાઈ. જેને પેટ્રોલ પુરાવવું હોય આવી જજો, ખાલી બસ લઈને જ આવજો પાછા. ક્યાં ગાડીમાં તો લગભગ નથી પૂરતા. જીગો છે, કેવલ છે, અનિકેત છે. આ જો આડી પડી ગઈ છે અમાર ઘોડે, નીંદર કરે છે. માંડ માંડ ભાઈ જગાણું છે. અત્યારે અમે નીકળ્યા હવે ચાર વાગ્યાના અને અત્યારે વટી ગયા હવે જસદણ નહીં, આ બાયપાસ છે વિછિયા રોડ. અને જો બે અહીંયા આયલા જાય છે, બે એની માથે જો આયલા જાય. કેટલા છે ભાઈ, બીજા તો નોખું ટોળું છે, જસદણ બાજુથી હારે થઈ ગયું છે. એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગ ની અંદર ને બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે તો પાછો બીજો ગ્લાસ ભરી વાળો ને હવે સોડા હે ને ખૂટતી નથી. જો સિંગ ને સોડા ને તો નાસ્તો હવે ખૂટતું નથી. સોડા ને ભંભો જો વધી ગઈ છે બહુ.
અરે અમારો સિંહ બેઠો હોય, પી જાય છે એકલો બોટલ.
આને હે ને ભાઈ શું કહેવાય? ભંભો કહેવાય, ભંભો, શીશો કહેવાય. શું કહેવાય ઇંગ્લિશમાં? શું કહેવાય ને? બોટલ ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં કહેવાય ઇંગ્લિશ. લાલપુરી.
તો ભાઈ આપણે સોડા લઈ લીધી. તો કન્ટિન્યુ બ્લોગ ની અંદર બને બનાવી રહ્યો. આપણે વેફર ખાઈ નાખવી. આ એકલા એકલા ન કરતા, ગાલ પસલા થાય વળે આપણને. બધા ને આપણા ગામમાંથી બધા ભેગા થઈ ગયા મિત્રો. અને જો આ વિશાલભાઈ, કા સારું છે ને? કેવી મજા આવે હાલવાની? બહુ મજા આવે ને? થાકી રહેવી કે નહીં? હમણાં ના પૂગવા આવી પછી ખબર પડે. અને અમારા તો બે ભાઈ એટલે એ આ બાજુ રહ્યો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં ને બધા બન્યા રહીજો ને. હવે પૂગવા આવીને પછી હા જો અમારા માથે થોડી રેડી હાલ. અને આ જો બે હાર્યા થઈ ગયા છે હાલતા. ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહેજો. અત્યારે આપણે છે ને જો હિંગોળગઢ થી આટલા સેટા છે, હિંગોળગઢ નહીં જવાનું ભાઈ આપણે. જો અહીંયા છે હિંગોળગઢ, બરોબર નહીં દેખાતું હોય. અને આપણે ભાઈ હવે હાલતું થવાનું છે અને બહુ થાકી ગયા છે. એટલે હવે હે ને પેલા બહુ થાકી ગયા હતા, પણ હવે હે ને થોડું થોડું આમ મજા. ફાઇનલી કેવી માનતા હતી? એટલે કેવી માનતા હતી તારે?
હાલીને જવાની માનતા.
જો આને હાલીને જવાની માનતા છે ભાઈ. અને આપણે હે ને બધા હાલતા થઈ ગયા ટગડક ટગડક ને હવે પગ દુખે છે.
તદડક તદડક દુખે.
ઓલા ભાઈ બહુ આગે થઈ લઈને આવ્યા હતા કાંઈ એક
એકસો ને એસી કિલોમીટર.
હા એકસો ને એસી કિલોમીટર હાલીને આવ્યા હતા, મોર થઈ ગયા છે. એના ભાઈ ફરફોલા હોત પડી ગયા હતા પગમાં. તો આપણે શું કહેવાય ભાઈ, એવું બધું છે.
ધોરો આમ ગોળાઈ મારેલું.
અને ભાઈ અહીંથી હે ને કાંઈ આમ જો ઘણું આઘું છે. અને હવે આપણે ભાઈ જવાનું છે, હાલવા જ મળવાનું. અમે તો ઓલી ફેર હાલીને આવે ને ત્યારે આ ઢોરા માથે બેઠા હતા. ના કણે ખાટ ઓગાયો તો વાત જવા દે. હા અમે ઓલો ઢોરે ને પવન ચક્કી બની ગઈ હવે અત્યારે તો. તો એ બધું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો જો અહીંયા કણે જો મોર છે, ક્લિયર નહીં દેખાતું હોય કેમ કે ઝૂમ જાજુ થાય ને એટલે ભાઈ થોડુંક પિક્ચર તો ઓલું થઈ જ જાય એવું બધું છે જો. અને અમે હે ને અહીંયા કણે કઈ રીતના છે તો એક વાત કહી દઉં, ગૂગલ મેપના ભરોસે અમે હાલ્યા આવતા હતા ગૂગલમાં જોઈને, તો એનો મેપ ને આ બાજુ આવ્યો તો આ બાજુ હાલ્યા આવી છે. હવે આ કેવું કેવું હાલવું પડે ને કે ખબર નથી ને. જો મસ્ત મજાનું તળાવ છે ભાઈ, બાકી તો કાંઈ નહીં, મજા આવી ગઈ. ભલે ગૂગલ આપણને હલવાડ્યા પણ મજા આવી. તો હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહેજો. મસ્ત મજાનો વ્યૂ છે આમ જો, પાણી જોવો તમે ભાઈ, જોઈ લ્યો, હાવ ચોખ્ખું પાણી હો, આમથી પાણી આવે છે જો અહીંયા, જોઈ લ્યો ભાઈ. અને આ તો બધા પગ ધોવે છે. તો હવે છે ને આપણે જવાનું છે ગામ ગમાવું, મોડું થઈ ગયું, તો હાલો જલ્દી જ આવી, જલ્દી જલ્દી દર્શન કરાવીએ તમને પણ. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બને. એ તો હાલવા મળી ગયા. હવે અમે ત્રણને બધા અત્યારે પૂજા હેવી કા જીગા, તો હવે આપણે જવા દેવી.
હા તે હાલ લ્યા મંદિર.
તો હાલો મંદિરે દર્શન કરતા હોય. શૈલેષભાઈની અત્યારે પૂજા છે ને અમારા ભાણભાઈ એને હારે લેતા આવી ગયા હતા, એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહેજો. જો આસો પાલો ના બે ભાઈ. ફાઇનલી મિત્રો તો ઘોડા તો મસ્ત મજાના છે જો. જો હાલો જો આ રહ્યો, જો જાવા દે અમને, તું જાવા દે. વાહડો લેતો હું લાવું, વાહડો નથી લાવો ભાઈ આપણે. જો ભાઈ ફૂલ પબ્લિક કાં નીકળે, ફૂલે ફૂલ ફૂલ પબ્લિક. અમાર જીજ્ઞેશભાઈ જો આમ તો બધા ઊભા છે, દેવન ને રવિ ને હા જીગો. ફાઇનલી ગયા તો હેઠા જવા દેવી અમે. જો દર્શન કરી લીધા છે ને આ જિજ્ઞેશ ને મારો હાળો આવી ગયો તો આ કણે કા કેમ છે, મજા મજા ને?
હા હારું હો. હમ મજા મજા.
અને જો અમારા બધા એને રખડવી, ફોટા બોટા પાડવી, પછી જાવી. અને જો અહીંયા હિંગોળગઢ દેખાય, જોઈ લો ભાઈ. અને જોઈ લો અહીંયા રખડવી તો હવે જાવી આપણે પછી ઘર બાજુ જવાનું. તો કન્ટિન્યુ બ્લોગ ની અંદર છે ને બધા બન્યા રહેજો ભાઈ.
મિત્રો આપણે તો માથે બેઠા છે ને આપણે કેવલભાઈ ત્યાં હાફ પાછી નથી ધડ ધડ જ કરે છે. અને જો ભાઈ મસ્ત મજાનું છે વેધર, જોઈ લો ભાઈ, જોઈ લો લોકેશન જો એક નંબર છે ભાઈ. ફાઇનલી મિત્રો તો આપણને કાકા ને બધા ભેગા થઈ ગયા. કાંઈ લ્યા કેમ છે, મજામાં ને?
હા, હાલો સતરંગ મેળામાં.
હા જો બધા બેઠા છે અત્યારે. કેટલા કેળા ખાઈ જાય? એક ડઝન ખાઈ જાય મારા કાકા એકલા.
એક ડઝન ખાઈ ગયા.
અમથા નથી જમી જતા. આ જો એકલા એકલા ખાઈ જાય એક ડઝન.
હા, જો આને આને શરીર કેવું છે આ ભાઈ બંને જો.
તો તમે એને ભાગમાં વધવા દો તો ને. અને જો આ જો બેઠો બેઠો વાત કરે આમ જો, આ જો અને આ હાવ થાકી રે.
થાકી રહ્યા ઈ જો મેળામાં આવી.
તમે કાંઈ લઈને આવ્યા નથી, ન કરે એમ થાય થાકી જાય.
અમે તો ગાડીઓ લઈને આયા.
હાલો કન્ટિન્યુ વ્લોગ ની અંદર બધા બન્યા રહેજો.
नहीं, मैं नहीं आऊंगा।
कैसा लगा मेरा मजाक?
તો હાલો ભાઈ, હને તો આ બેન કહે કે વિડીયો ઉતાર મારો, એ કે જો નવા કપડા લીધા એમ. હા હા પણ ચાલુ જ છે, ચાલુ જ છે, બોલ તો હાલ. પછી કેમેરો સાફ કરવા દે, લુસ્યા વગર ચાલુ કરી દીધો હે. હું લીધું?
મમ્મી બોતલ લેતી है
પછી નવા કપડા લીધા.
કે
આ કપડા કેટલા ના આયા? હે
मैं थोड़ा पढ़ाना
બસો રૂપિયાના,
मैं थोड़ा पढ़ाना
બસો રૂપડાના આયા
ना એમને मैं થોડું પઢાના.
એવું હે?
હા,
બહો રૂપિયાના આયા એમ.
પેલા હે
હા બહો કાવડિયાના આયા એમ, બહો કાવડિયાના.
ના લે હોય
હા ઈ ના તો બોલ દેવા, લાઈક કરી દો, શેર કરી દો, કહી દે, કહી દે, લાઈક કરી દો, શેર કરી દો કે.
મેં પેલા હે મેં પેલા
હમ નવા લીધા ને પહેરી હોટ લીધા આજ કા?
થોડી દીતા તમે ડોલે લઈ
બોલ દે હવે, શેર કરી દો. ગીતામાં ઓલે ગઈ હતી.
હા.
ઠેક ચાલો કન્ટિન્યુ બ્લોગ ની અંદર બન્યા રહ્યો કે બન્યા રહેજો કે નહીં કેવું? હાલો હવે તો એ નહીં બોલે ભાઈ, રમતે સડી ગઈ.